રાજકોટમાં વિજ્ઞાન ગુર્જરી તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉપક્રમે નેશનલ લેવલના વેદ અને વિજ્ઞાન થીમ પર વર્કશોપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધ્યાનાનંદજી, જે જે રાવલ તેમજ મહેશ ઓઝા દ્વારા માહિતી સભર લેક્ચર યોજાયા હતા. સેમિનારમાં ચારસોથી વધુ રજિસ્ટ્રેશન નોંધાયા હતા.
આજે તારીખ સત્યાવીસમી જાન્યુઆરીએ વિજ્ઞાન ગુર્જરી અને ગુજરાત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે એક નેશનલ લેવલના વર્કશોપ સેમિનારનું આજે આયોજન થયું છે અને એમાં મોટા ત્રણ આપણી પાસે વેદ અને વિજ્ઞાન એવી થીમ ઉપર સ્વામીની અત્યારે એમનું લેક્ચર ચાલુ છે. ધ્યાનાનંદજી, જે જે રાવલ સાહેબ, જે રિનાઉન્ડ એસ્ટ્રો એસ્ટ્રોફિઝિસિસ્ટ છે, એમનું અને મહેશભાઈ ઓઝા કે જે વિજ્ઞાન ગુર્જરીનું પ્રાંતનું કાર્યભાર સંભાળે છે, એમના દ્વારા ત્રણ માહિતીસભર વેદ અને વિજ્ઞાન એવી થીમ ઉપર એમના લેક્ચર્સ થવાના છે. સાથે સાથે બપોરના સેશનમાં ખૂબ મોટા પ્રમાણમાં જે પાર્ટિસિપન્ટ અહીંયા રજિસ્ટ્રેશન થયા છે, મારા ધ્યાન ઉપર આવ્યું છે કે ખૂબ મોટા ચારસો ઉપરના અહીંયા રજિસ્ટ્રેશન થયા છે. એમાંથી સિલેક્ટેડ સો જે છે એમનું અહીંયા poster presentation, research paper presentation થવાનું છે. એ એક એટલે એમાં ઇન્ટરેક્શન્સ ને એ બધું થશે. એટલે કુલ મળીને આખા દિવસનો આ કાર્યક્રમ રહેવાનો છે અને વેદ અને વિજ્ઞાનની અંદર જે વિજ્ઞાન ગુર્જરી કાર્યરત છે, અત્યાર સુધીમાં ઘણા બધા કાર્યક્રમો થયા. આજે સવારે પેરેલલી અહીંયા જે ચાલે છે એવું જ કામ એમએસ યુનિવર્સિટી બરોડાની અંદર પણ એક એક્ઝિબિશનનું ઉદ્ઘાટન થયું અને એ આજના આખા દિવસ દરમિયાન ત્યાં પ્રદર્શની થવાની છે. કુલ જે થીમ છે એ છે કે વૈદિક કાળથી જે આપણું વિજ્ઞાન ભારતીય સંસ્કૃતિનું રહ્યું છે એ મોડર્ન કોન્ટેક્સની અંદર, અત્યારના સમાજની અંદર એ કેવી રીતે એને આપણે એક આપણા માર્ગદર્શક તરીકે ઉપયોગી લઈ શકીએ, આવા થીમ હેઠળ આ થઈ રહ્યું છે. એટલે બહુ બધો ઉત્સાહ છે યુવાનોમાં, વિદ્યાર્થીઓમાં. માત્ર વિજ્ઞાનના નથી, એમાં બીજા પણ વિષયોના અહીંયા આપણી પાસે વિદ્યાર્થીઓ છે, તજજ્ઞો છે. મને લાગે છે આજે એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે વિજ્ઞાન ગુર્જરીના નેજા હેઠળ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આંગણે, એને ખૂબ ખૂબ આવકારું છું અને એના જે કોઓર્ડિનેટર છે, જે સંયોજન કર્યું છે એ પ્રોફેસર નિકેશભાઈ શાહ અને એમની ટીમ, એમને ગુજરાત યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમાં એવું છે કે ઘણી બધી વસ્તુઓ જે વેદમાં કહી છે વિજ્ઞાન વિશે, જે ડેવલપ થયું છે સાયન્સ, એ મોડર્ન સાયન્સને આપણે કટ ઓફ કરી નાખ્યું છે એનાથી, અને જે પાશ્ચાત્ય વિજ્ઞાન છે એને બધા સર્વોપરી ગણી અને આપણે અત્યાર સુધીના અભ્યાસક્રમો બનાવ્યા છે. આ જે વૈદિક વિજ્ઞાન છે એ વૈદિક વિજ્ઞાનને આપણે કોઈ રીતે કોઈ જગ્યાએ અભ્યાસક્રમોમાં લાવ્યું નથી. એટલે એવો સમય આવે કે એની અંદર પુખ્તતાથી વિચારણા કરી અને જોઈએ કે ભાઈ આ વેદની અંદર જે કંઈ મંત્ર, શ્લોક અથવા તો એનું પ્રમાણ પ્રમાણિત ઘણી બધી વસ્તુઓ છે એ આપણા અત્યારના જે અભ્યાસક્રમો છે, કરિક્યુલમ છે, એની સાથે કઈ રીતે એનો સમન્વય સાધી શકાય. જો એ થઈ શકે તો આગામી સમયમાં જે આઈકેએસ એવું ઇન્ડિયન નોલેજ સિસ્ટમ એવા કોર્સિસ નવી શિક્ષણ નીતિમાં છે એ અંતર્ગત આપણે એને મૂકવાનો પ્રયત્ન કરી શકીએ.
પ્રોફેસર નિકેશ શાહ અને હું ભૌતિકશાસ્ત્ર ભવનનો અધ્યક્ષ છું અને વિજ્ઞાન ગુજરી જે સંસ્થા છે એની સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની કન્વીનરની જવાબદારી છે. વિજ્ઞાન ગુજરીના બેઝિકલી દર વર્ષે અમે ગુજરાત વિજ્ઞાન સંમેલનનું આયોજન આખા રાજ્યભરમાં કરીએ છીએ. ગયા વર્ષનું જે ગુજરાત વિજ્ઞાન સંમેલન હતું એનું મુખ્ય મથક રાજકોટ હતું અને આપણે એક વિજ્ઞાન પ્રદર્શની બહુ મોટી કરી હતી અને એમાં સત્યાવીસ હજાર જેટલા છાત્રોએ એનો લાભ લીધો હતો અને જેમાં વિવિધ પ્રોજેક્ટો આપણે રાખ્યા હતા. મેઇન અમારી જે ચળવળ છે એ સ્વદેશી વિજ્ઞાન, એટલે કે આપણા ભારતના વૈજ્ઞાનિકો અને આપણી જે પરંપરાઓ છે આ પરંપરાનો ઉપયોગ કેવી રીતે થઈ શકે એની સાથે ધારો કે આપણે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીની જે વાત કરી કે ભાઈ નેનો ટેકનોલોજી છે, તો આ નેનો ટેકનોલોજીની અંદર જે બધા નેનો પાર્ટિકલ્સ છે, તો આપણા જે વેદની અંદર જે સિલ્વર, ચાંદી છે, અલગ અલગ ધાતુઓ છે, તાંબુ છે, કે જેનો ઉપયોગ આપણે વર્ષોથી કરતા આવ્યા કે ભાઈ ધારો કે ચામડીનો રોગ થયો હોય તો આપણે ઝીંક યુઝ કરતા, ધારો કે આપણે કોઈ બેક્ટેરિયાને કિલ કરવા હોય એટલે કે એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી છે તો એની અંદર ચાંદી યુઝ થતી. ચાંદીનું પાણી પીવાથી આપણી અંદરની ઘણી બધી અશુદ્ધિઓ છે જે નો નાશ થાય. આવી જ રીતે આ બધી બાબત છે એ અત્યારે અદ્યતન ટેકનોલોજીમાં વિશ્વના વૈજ્ઞાનિકો સ્વીકારતા થઈ ગયા છે. અને જો આપણે વેદની વાત કરીએ અથવા આપણે પુરાણની વાત કરીએ, જ્યારે ભારત દેશ વિશ્વગુરુ હતો અને આપણે જ્યારે બે હજાર ને સુડતાલીસની અંદર વિકસિત ભારતની સંકલ્પના સાથે ચાલી રહ્યા છીએ, ત્યારે જે આપણું વિજ્ઞાન છે આ વિજ્ઞાન વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને વિદ્યાર્થીઓ એનો લાભ લે અને પોતાની જે સ્કિલ છે એ લેટેસ્ટ ટેકનોલોજીમાં વિશ્વભરને આપે, એટલા માટે આવા પ્રકારના પરિસંવાદોનું આયોજન એક્સપર્ટોને બોલાવી અને આ જે પરિસંવાદ છે એની અંદર અમે એવું કર્યું છે કે બે જે તજજ્ઞો છે એ વેદ સાઈડથી આવે અને વેદ અને વિજ્ઞાનની વાત કરે, અને બે તજજ્ઞો જે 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 રાવલ સાહેબ છે અને મહેશભાઈ ઓઝા છે એ ખરેખર ફિઝિક્સના પ્રોફેસર્સ અને સાયન્ટિસ્ટ છે, તો એ પણ વિજ્ઞાનને વેદ સાથે કેવી રીતે સંકલિત કરી શકાય તો વિદ્યાર્થીઓને માહિતી આપે. અને સૌથી આકર્ષણ જે આજનો આ પરિસંવાદ છે એનું એવું છે કે વિદ્યાર્થીઓ અને જે સંશોધકો, જેને આપણે કહી કે ભાઈ અધ્યાપકો, યુજીના અધ્યાપકો, પીજીના અધ્યાપકો, સંશોધકો, એની સાથે બી યુજી અને પીજીના વિદ્યાર્થીઓ અને પીએચડીના વિદ્યાર્થીઓ, આમને પણ ખૂબ જ સારો રસ દેખાડ્યો છે. અને સાચો કાર્યક્રમ બપોરના સાડા ચારથી સાડા પાંચ ફિઝિક્સ ભવન ખાતે સો જેટલા પેપર પ્રેઝન્ટ થવાના છે. અને વિદ્યાર્થીઓએ કેવી રીતે આપણી જે ભારતીય વૈજ્ઞાનિક પરંપરા છે એનો આધુનિકમાં કેવી રીતે યુગ થાય છે. ધારો કે એક એક્ઝામ્પલ અમે આપ્યું કે ભાઈ પીસી વૈદ સાહેબનું એમ એક મુવમેન્ટ ચલાવી હતી અને પીસી વૈદ સાહેબ આપણા જુનાગઢના પનોતા પુત્ર સૌરાષ્ટ્રના, અને એમને મેથેમેટિક્સમાં વેદ મેટ્રિક્સ ડેવલપ કર્યું અને જે એસ્ટ્રોફિઝિક્સના વિશ્વના વૈજ્ઞાનિકો છે એ આજની તારીખે પણ એનો રેફરન્સ લઈ અને જે જટિલ પ્રશ્નો ગેલેક્સીના છે એમને સોલ્વ કર્યા. તો આજે પીસી વૈદ સાહેબને ઓળખવાળો વર્ગ બહુ લિમિટેડ હતો. જો એની મુવમેન્ટ ચાલુ રાખવામાં આવે તો નાનામાં નાનો વિદ્યાર્થી છે એને એ ખબર પડે કે આજે એક પીસી વૈદ સાહેબ છે, એવા હજારો પીસી વૈદ સાહેબ આપણે સ્કૂલ અને કોલેજોમાંથી બહાર નીકળી શકીએ એમ છે. તો આપણે વિકસિત ભારત કે જે વિશ્વગુરુની આપણી ભારત દેશ ઓળખાતો એ વિશ્વગુરુ તરફ આપણું પ્રયાણ સક્ષમ રહે.